Ahmedabad 26 ફેબ્રુઆરી 2025ના રોજ એક ભવ્ય નગરયાત્રાનું આયોજન કરવા માટે તૈયાર છે, જે શહેરના નગરદેવી ભદ્રકાળી માતાના માનમાં એક ઐતિહાસિક ધાર્મિક પ્રસંગ છે. આ પ્રદેશની સાંસ્કૃતિક અને આધ્યાત્મિક પરંપરાઓમાં ઊંડી રીતે જોડાયેલી છે. શહેરના 614 વર્ષના ઇતિહાસમાં પ્રથમ વખત યોજાઈ રહ્યો છે. આ કાર્યક્રમમાં અમદાવાદના ઐતિહાસિક સ્થળો દ્વારા ભવ્ય શોભાયાત્રામાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડે તેવી અપેક્ષા છે. અમદાવાદના સ્થાપના દિવસને અનુલક્ષીને ધર્મરક્ષા ફાઉન્ડેશન અને મેવિન્સ માર્કોમ આ ભવ્ય નગરયાત્રાનું આયોજનમાં મહત્વનો ભાગ ભજવ્યો છે. આ કાર્યક્રમ શહેરના મૂળને સન્માન આપવા તેમજ તેના સ્થાયી સાંસ્કૃતિક અને આધ્યાત્મિક વારસાની ઉજવણીનું કામ કરે છે.
પરમ પવિત્ર પાવનકારી નગરદેવી વિશ્વવિખ્યાત ભદ્રકાલી માતાજીની 26 ફેબ્રુઆરીના રોજ સવારે 8 વાગે ભદ્રકાલી માતાજીના મંદિરથી ભવ્યાતિ ભવ્ય નગર યાત્રા નીકળવાની છે. અને આ નગર યાત્રાની સાથે સાથે 26 ફેબ્રુઆરીના દિવસે અમદાવાદ શહેરનો સ્થાપના દિવસ, સાથે સાથે મહાશિવરાત્રિનું પાવન પર્વ અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રા નીકળશે એના માટે હું સૌએ આ રામબલી પ્રાગ તિવારી ટ્રસ્ટ, અવસ્થી ટ્રસ્ટ અને સૌએ આ ભદ્રકાલી માતાજીના નગરજનોને, માઈ ભક્તોને એના માટે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. કેમ કે આ આપણું પરમ સૌભાગ્ય છે કે 614 વર્ષ પછી આ ભદ્રકાલી માતાજીની શોભાયાત્રા નીકળશે અને આ ભવ્યાતિ ભવ્ય ઐતિહાસિક શોભાયાત્રા અમદાવાદ શહેરની ભવ્ય સંસ્કૃતિ અને આધ્યાત્મિક ભાવના સાથે સંકળાયેલી છે. અને આ રથયાત્રાના રૂટ ઉપર દરેકે દરેક રૂટ ઉપર એમાં ભવ્યાતિ ભવ્ય સ્વાગતની વ્યવસ્થા કરવામાં આવી છે. રથમાં ભદ્રકાલી માતાજીની પાદુકા મૂકવામાં આવશે અને જે નગરજનો જે ભદ્રકાલી માતાજીની જે આસ્થા, એની શક્તિ અને ભક્તિથી જે સંકળાયેલા છે એ લાખોની સંખ્યામાં એ ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં નગરજનો જોડાશે. અને એની સાથે સાથે જે ભદ્રકાલી માતાજીની નગર યાત્રામાં જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ જે વ્યવસ્થા છે, વ્યવસ્થાના ભાગરૂપે જે પણ જરૂરિયાતો છે એ પૂર્ણ કરવામાં આવી છે. અને આ નગર યાત્રામાં એમ કહેવાય કે એનો જે રૂટ છે એ સવારના 8 વાગે શરૂ થઈ અને લગભગ 12:30થી 1 વાગ્યા સુધી આ નગર યાત્રા વિવિધ સ્થળે, વિવિધ વિસ્તારમાં ફરી અને નિજ મંદિરે પહોંચશે અને આ નિજ મંદિરમાં ફરી અહીંયા માતાજીનું હવન કરવામાં આવશે અને એના પછી ભંડારાની વ્યવસ્થા, સૌએ ભાવિ ભક્તો એનો લાભ લેશે.
હવે આ ભદ્રકાળી માતાજીની યાત્રા તો આપને વાત મેં કરી બધાને, 614 વર્ષ પહેલાં નીકળતી હતી, પણ પછી 614 વર્ષ પછી બંધ થઈ અને ફરી અમારા આ બધા જે પરિવારના મિત્રો છે અને પરિવારજનો છે એમણે વાત કરી કે આપણે આ કાઢી વર્ષોથી ચાલે છે વાત, અને છેલ્લે આ વર્ષે એ સાકાર થાય છે, તે બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરાબર કે નહીં? અને મહત્વ એટલા માટે છે કારણ કે કોઈ પણ કુળદેવી કે નગર દેવી હોય એને યાત્રા હોવી જરૂરી છે. અચલ મૂર્તિ હોવાને કારણે અમે પાદુકા લઈને કરીએ છીએ અને આખા નગરજનોને એનો આશીર્વાદ મળે, એના દર્શન થાય એના માટે. નગરદેવી કર્ણાવતી નગરની છે, અમદાવાદની પછી થઈ, અમદાવાદની પણ છે, પણ શરૂઆત શેનાથી થઈ? કર્ણાવતી નગરથી. એટલે કર્ણદેવ સોલંકી આ કર્ણાવતી નગર વસાવ્યું હતું. આપણે જ્યારે સંકલ્પ લઈએ છીએ ત્યારે પણ સંકલ્પ વખતે પણ કર્ણાવતી નગરે, જંબુદીપે એવા વર્ડ યુઝ કરીએ છીએ, એવા અમદાવાદ નગરે નથી કહેતા. એટલે આ કર્ણાવતી નગર જ છે.
Manav Mehta, Divyang news, Ahmedabad.